આહા, અલ્યા વાને તો આબરૂ કાઢી લે.
તો ટેટા ઉપરથી એવું લાગ્યું તૈયારીઓ થઈ ગઈ. હવે અમે ટેટા ગોળ ભંબાના છે, ગોળ ગોળ ધંધો નહીં થાય.
આજુ કરવા જતા તમે તો વાત.
તમારે હવે પેલા ધણીએ દસ હજાર રૂપિયા ખર્ચીને લારી બનાવરાઈ હતી, મુહૂર્ત કરવાનું બાકી હતું ને તમારે અધણા મેલીને ચો બેસી જવાનું હતું?
શું લાવું?
તમારે છે ને ખાલી મકાયા લાવવાના હતા, મકાયા તમારે જબર ચાલો.
હે
એ આટલા દસ દસ વાગ્યા સુધી ના ઊંઘાય.
આહા, અલ્યા મુહૂર્તમાં જ્યાંથી પૈસા હોય લે.
અરે આજે જ આપણા ગામના વાઘુજી નહીં, એને મુહૂર્ત કર્યું છે શાકભાજીનું.
હવે
વાઘુજી, એક વાત કહું તમને, શાકભાજી જોરદાર લાયા તમે હો.
હમ શાકભાજી હારી બધી કુવાની પાછી
હા, તેમો તાણી તાજી તાજી દેખાય ભાઈ.
તાજી જ છે.
પણ વાઘુજી, મારે તમને એક વાત કરવી છે કે તમે નવો નવો ધંધો ચાલુ કર્યો હોય, આપણા ગામના માણસો ચેવા હી, એક નંબરના ઝેરીલા, એક નંબરના અદેખા.
બોલો.
એટલે ગમે તે માણસ તમને ગમે એવું કે ગમે એવું અપડાવે, તમારા મગજ ઉપર નહીં લેવાનું. શું કીધું?
એ તો ખેગારજી, આપણે અમે પ્રગતિ કરવી હોય ને એટલે બેરું થઈ જવું પડે.
હા, આ નવો નવો ધંધો ચાલુ કરે એટલે એવું રાખવાનું ભાઈ, કોઈની વાત નહીં ઉપાડવાની.
હા, ના ના, કોઈની વાપરવી નહીં હવે.
તો પછી તું આગળ વધશો. હા, હું કહું ટોમેટા નો ભાવ વાઘુજી, ટોમેટા નો ભાવ
મગજ જુ ખેગારજી.
ચમ હેજી વેજી વળી?
ફરી ફરી ડાબડી મોટો આટલે આવ્યો ઠેઠ. આઈ રહ્યો, આઈ રહ્યો, જો મશીન ચીડે રહ્યો જો.
ઓ ફૂમતારજી, આવો આવો ભલા આદમી, શાકભાજી તો લેતા જો.
હા, અમે તો કોઈ નહીં એવું વાત કરો છો તે.
લે ડાબડી મોટા, તને તો આલુ ના મું.
અરે એવું નહીં વાત કરો છો તે. બજારમાં ઘણું મળે છે.
લાખ રૂપિયા લાખ રૂપિયા આલે ને તોય ના આલુ તને.
અરે પણ આલુ જ નહીં વાત કરો છો તે, બજારમાં નહીં મળતું.
મોહણમ જો તરત હોય કણ ચીડે ચીડે આયો.
વાઘુજી, મેં આ તમને શું વાત કરી
ખેગારજી લારી લાયો તનનો લોહી પીવે આર્યો.
એ જોયું તમે? એવાનું મોઢું જોયું તમે? કાળું મેશ હતું, જેટલી દેખી હતી એવાના મોઢા ઉપર. ના આયા હોય કે ના આયા રહ્યા.
જોવા એ કેવું હતું ખબર હે? કોઈ કણ જોવા જાય તો કોઈ ધંધો થાય છે કે નહીં થતો?
હા, એટલે આવા માણસની બહુ વાર રાખવાની.
ના ના, આવા માણસોથી અમે સાવધાન રહેવું પડે.
તાણી ટોમેટાનું ભાવ કહો.
ટોમેટા લેવા છે?
હા,
ટોમેટો આમ તરીને પાંચસો છે, પણ પચી હાલજો તમે કિલો ને.
મને કિલો કરી આલો. હા, કિલો બટાકા કરી આલો. હા, જે ભાવ હોય.
બટાકા છે ને બટાકો બનાસકાંઠાનો હો.
હા, એવું
હા, તમે એક વખત ખાલી શાક કરીને ખાવો નહીં તો વિચાર કરી જાઓ.
મસ્ત નહીં? ના ના, મસ્ત દેખો. કિલો બટાકા કરો.
કિલો ને બે કિલો લઈ દો, બગડશી નહીં.
હા, કિલો કિલો. અરે બે કિલો કરી દો ભલા આદમી.
આખું કટુ લાવ્યો હો ખેગરજી, આખું કટુ.
હા ના વાઘુજી, જથ્થાબંધ માલ લાવો ને તમે તો તમને સસ્તું પડે પાછું.
અને તમારે પ્રસંગ હોય ને તો ઓર્ડર આલી દેવાનો હો શાકભાજીનો.
ભાઈ હવે તો કેમ બહાર જાહો?
હમ
તાણી ગોમ મેલીન કમાય તો ગોમના બે પચીસ રૂપિયા કમાય.
અને ભાઈ ગોમનો કમા તો આપણે કોમ આવશે.
તાણી
જો એસી રૂપિયા થયા,
એસી રૂપિયા કશો વાંધો નહીં,
એક ભોય પડી ગયું, ચાલશે. હવે
એ તો હવે જતું થયું.
હવે આ વીસ રૂપિયા જમા રાખું હો, એ તો પછી આપણે વર્તી દે હો.
સારું હો, એ તો વાંધો નહીં, એ સારું.
એ બટાકા, ટોમેટા, રવૈયા, લીલા મરચા.
એ મારે બધું શાકભાજી તો નથી આબો. આ બે તો કેમ થઈ
ચોય નહીં જાતો.
તો મારી એક કામ કરી બકા, શાકભાજી લઈ આલ ને મને.
શું કરવાનું કામ? હા ભૂમતા કા શાકભાજી લેવા કોઈ હું ના જઉં
એટલે વાપર બજાર નહીં જવાનું.
તો?
આપણે પેલા વાઘુજી ઉભા તો હોમાં મશીન જોડે લારી રહી ને એ કંથી લેતા લે લે
હા, પૈસા વાપરવા આલવા પડી મને.
દસ રૂપિયા લઈ લેજે બસ.
હા, શું લાવવાનું?
જા મિક્સ મિક્સ બધું.
મિક્સ ઊંધિયું બનાવવાનું ખો.
હવે હવે હું જો જો હા જા હા.
સારું, આટલા જ ઉભા રહેજો.
અને વાપર મારું નામ ના લેતો હો, જલ્દી જા.
સારું
હા છોકરા કામ કર્યું.
વાઘુ કાકા, શાકભાજી વેચવા નહીં?
બોલ. ના, પથરા વેકું પથરા. મારા ઓરસા હવારના ભાઈ દોઢાઈના ઘરે જ આવી બધાય.
દોઢું નહીં બોલતો, શાકભાજી લેવા આવ્યો હું.
હા તો તને શું દેખાશે?
શાકભાજી
તો ભાઈ ઠેંગણા પૂછ્યું ચમ?
લ્યો, મિક્સ સબ્જી કરજો બધી.
મિક્સ
ઓવે, પચાસ રૂપિયાની હોવાની નહીં.
પચાની?
ઓવે,
હા બધી મિક્સ ને
બધી બધી
કેટલી?
પચાની.
પચાની.
ઓછું અપડો કું,
એટલે ભાઈ અનુભવ નહીં અમને હાલ, એટલે ભૂલ પડે બધી.
નવો નવો ધંધો હોય ને એટલે.
હા હા અનુભવ નહીં તાણી.
હઈ સાચી વાત તમારી કેવી. આ સારું કર્યું પણ, આ સારું કર્યું અમે.
હા હારું તો કરી છે ને, તને કેવું ઊંધું કર્યું?
વાઘુ કા, તમને તો બોલાય જ ના કોઈ, તમારે ગરાકી નહીં કરાવતા અમે.
કેમ? ના ના ભાઈ ગરાગી તો સાચી જ ને, હું તો લ્યા મજાક કરું ખાલી.
તમે મારો એક સવાલ નહીં પડવા દેતા, બધા સવાલમાં દોઢું ને દોઢું બોલો.
હવે તું તો ચો સવાલ
કોઈક લેવા આવતું હોય તોય ના આવે પછી અમારે જેવો.
એમ નહીં, તું કોઈ સવાલ છૂટા નાખતો નહીં, મારે કોઈ કેચ કરવાનો હતા નહીં તે હું પડવા નહીં દેતો કે.
હારું, ફટાફટ સબ્જી કરજો બધી.
તાણી શું બાકી રહી ગયું? ટોમેટું. દરેક શાકમાં ટોમેટું જોવે પાછું, નકે મેળ ના આવે.
હા,
ટોમેટું તો જોવે જ.
મરચા ના છે? મરચા
મરચા હોય નાશે તો એટલે અરે બીજો એક્સ્ટ્રા હાલું હો.
તડચે લાવો તમે તો, તડચે લાવો.
હા ભાઈ આપણે ગરાકી બોધવા નહીં હાલ.
હા હા,
એટલે આ જોતા હું નહીં કહેતો કે ભૂલ પડે હાલ બધી.
આની ભૂલ પડી.
હારું હાલતો હતો તને લે, તાજું હાલ દેતો હતો.
હા,
એ સો રૂપિયા હાલ્યા તા મને.
આ હારી હોની નોટ આલી હતી મેં.
હારી હતી હાલ્યા તા હે પચાસ રૂપિયા તા.
તો પછી ચમ તમારે મોનવું નતું ખુ?
ના ના લે ભાઈ, ભૂલ પડે અમે નહીં કહેતા.
લે ફૂમતા કા, આ પાછા દર્પણમાં જોઈ લ્યો.
જોવું તો પડે જ કી.
ગમે એટલું જોશો તો મોઢું દોઢું જ દેખાય.
આ તો જ્યાં તો તમને છે.
ઉંમર થઈ કે.
હા
લ્યો,
કાકા,
હા બાસ્કુજી, છોકરા નહીં બોલાવતો ભાઈ, શાકભાજી આ મેલો તમારે.
હું છોકરો બોલાવો છો, શાકભાજી લેવા મિલ્યો તેમ ચોકનથી લાયા.
હવે
આ પેલા વાઘુજી ની એથી.
બાગુજી લારી ચાલુ કરી દીધી.
ઓવે,
લ્યો, હમણાં બે કલાક પહેલા તમે ગોળ ધોણા ખાધા છે.
હું જાઉં.
ફૂમતા કાકા, બતાવજો કેવી શાકભાજી રાખી યાર.
હા હારી છે ભાઈ, હારી.
મારે શાકભાજી લેવા જવું છે, પણ ફૂમતા કાકા ચમ આવી શાકભાજી લાયા છો?
એવું તાજી છે, તાજી.
તાજી નહીં કેતો, આ બે બટાકા છે ને બે રેગડા છે ને બધું લગી લગી
હા એટલે મિક્સ છે, મિક્સ મિક્સ સબ્જી પથારી બેન.
મિક્સ છે એમ. કેટલાનું આવ્યું? આટલું પચાસ રૂપિયાનું?
હમ
ફૂમતા કાકા સારું કહેવાના, બજારના ભાવ અભલ્યા તમે?
હે ના
આટલું તો સો રૂપિયા માલે, તો તો વાઘુજી સસ્તું હાલે.
એવું એમ
મારે એકણ જ જવું છે.
સચ્ચા ભાવે આલી છે ને ભાઈ, ગામનો કમાય છે કે મૂલ યાર?
હેડો ઘરથી હંગાત થાય
ના ના, મહેમાન આવ્યા છે મારે ઘરે એટલે.
એવું છે.
હમ
હા રડો તને. અરે ભૂપતજી, તમે ચિંતા ના કરો, હું ફૂમતાલજી ઘેર રોટલા ખાઈને તરત આવું છું. હા હા, તમને ભેગો થયા વગર નહીં જવું બસ. અરે હોય સો ટકા. ઓહો ફૂમતાલજી, તમારા ગામમાં જો શાકભાજીની લારીઓ જ નહીં શું?
હા ચુકલી એવું જ બધું ભરાઈ ગઈ, આખા ગામમાં ચોઈ નથી. આ બધા જ લઈને આવ્યો, શું કરું હાડો.
બજાર જઈને આયા?
હવે તમે બેહો, હું ચાકુ લઈને ચાકુ લઈને આવું હાલે.
જલ્દી કરજો હો.
એ રવૈયા ટોમેટા બટાકા મરચા ડુંગળી. એ રવૈયા ટોમેટા. આવો બાસ્કુજી, ખુલે આવું કહો.
ઓવે, મારે એક કિલો બધું મિક્સ લેવું છે.
હા,
એક કિલો બધું મિક્સ.
હું તમને એક સલાહ આલું, મિક્સ રવા દો.
ચમ?
પેડા લઈ દો, ભીંડી બનાવો,
ના ના, મિક્સ આલો.
મજા આવશે.
ના ના,
મિક્સ લઈ દઉં
મને ભીંડી નહીં ભાવતી.
એવું એમ ને?
ઓવે,
સારું, નમતું આલ્યું જો. લ્યો તાણી સો રૂપિયા.
કેટલા પૈસા થયા?
વાઘુજી ખેતરમાં ધંધા કરો છો શું?
ના રે ના, એકસો વીસ રૂપિયાની છે, પણ આ તો મેં હો ગણ્યા.
અરે ફૂમતા કાકાને પચાસ રૂપિયામાં આટલી ને આટલી શાકભાજી લાગતી હતી.
હવે ડાબડી મૂઠો તો બગડેલી શાકભાજી બીજી લારીથી લાવ્યો છે.
અરે તમારી અહીંયાથી લઈ ગયા છે.
મારી લારી આવ્યો જ નહીં રે, મારી લારી આવે તો એને શાકભાજી જ ના આલું હું.
લો અભિજ્ઞ તો લેવા આવ્યો, એ તમારે લારી નહીં લઈ ગયો,
હા, અભી કો તો વય આવ્યો તો.
એ ફૂમતાલજીની હતી.
ઓ તારી ડાબડી મુઠા, તોય તું મારી લારીની શાકભાજી તો લઈ જો એમ ને. હવે તું ખા ચીવરીત ખોય છે એમ. બાસ્કુજી પાકી ખબર છે ને?
પાકી પાકી વળી,
હવે મારી વાત સાંભળો, એ શાકભાજી રહી ને પાંચસો ગ્રામ જ હતી અને આ કિલો છે.
પણ લાગતી નહીં.
હા હમ ભાઈ, ધંધો લઈને બેઠા એટલે થોડું હવે કંટ્રોલ કરવા પાછા. જો નહીં કિલો, હવે બીજું બતાવું જો છે
આ રોડ બધું જવા દે, હું તમને સિત્તેર રૂપિયા આલ્યો.
ના બાસ્કુજી, એ વસ્તુ નહીં ચાલે, એ વસ્તુ નહીં ચાલે. ધંધામાં શરમ ના હોય ભાઈ.
હા હારું લ્યો હડો.
તાણી એક તો અમે કુવાની શાકભાજી હાલે ને એમાંય પાછા અમારે ઓછા લેવાના.
અમારે તો કુવાની હોય કે તળાવની હોય, ખાવાની જ છે કે
હું કઉ છું મારી વાત સાંભળો, તમને વીસ રૂપિયા હું આઈને પાછા આલું, બસ એસી ગણું બસ. હવે પણ એક કામ કરવું પડશે, ખાલી પાંચ મિનિટ હોય કણ ઉભા રહો.
શું એવું છે એમ? ચોકણ છો તમે?
ઓવે, મારે એક આમંત્રણ છે, જમવા જવું છે.
એવું છે એમ?
ઓવે ઓવે, તરત આવું હું હો.
હા તો જલ્દી આવજો હો.
હા તરત આવું.
હા. એ ફૂમતાળજી, આ શું કરો છો?
હે કેમ
અલ્યા આ ભેડો કશામ ના પડે.
આ ભેડો ના પડે એમ?
હા ના પડે.
કે વાત કરો છો તમે ભરાઈ? મારે તો પેલો બટાકાની કઢી થાય, શીરાનું શાક થાય, શીરાનું શાક કરેલું છે અને છે ને કહેવત ખોટી પાડેલી છે, વાત કરો છો તે.
હમ ના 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 હોય
અને તાની પછી બટાકાની કઢી કરીને તો ખાઈએ જ હું.
એવું એમ?
અને આ શાક કર્યો ને ઓગળ્યાનું હોય રાખજો તમે ખાલી, એવું થાય એમ સ્વાદિષ્ટ.
એ ડાબડી મુઠા, લાય લાય.
હા વાઘુજી, મારી વાત સાંભળો, તમને બે હાથ જોડું છું, સીધું માથું અને આ મહેમાન છે, બરાબર છે? એટલે તમે છે ને તમારે મને એ કહેવું એ કહો, પણ મોડા કહેજો, બરાબર છે? ઘડી ઘડી આવો તો હટો.
ના રે ભાઈ, અમે તો મહેમાન ને પાછે પડ્યા,
હે
અમે તો મહેમાન ને પાછે પડ્યા આવતે પેલ તાણી ડાબડી મુઠા એકણ ધોઈને હેડ્યો જતો.
એવું નથી. બસ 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 બસ, ફૂમતાજી કો કે ફૂમતાજી કો કે
આ મારે કશું કેવું નહીં, મારે શાકભાજી જ જોવે છે. તમારા પૈસા કેટલા હતા હું આલી દેવું.
વાત સાચી છે, પણ હું તો નથી આવ્યો તમારી કહો જો.
એ પેલો આયો તો ઠેંગણો, ઠેંગણો આયો તો મને બાસ્કુજીએ કીધું.
હે ના ના, મારે તો પેલો મેં તમને કીધું હતું કે હું તમારે લારીએ નહીં આવું, બરાબર છે? હું આવ્યો તો
હા તે ઠેંગણા તો મિલ્યો તો.
વાત સાચી છે, પણ છે ને આપણે મારા વાત કરીએ તો હટો તમે. હા
ના રે ભાઈ, મોડા મોડા કશું નહીં, અમારે શાકભાજી જ જોવે.
વાત સાચી છે વાઘુજી.
મહેમાન માફ કરજો હો.
શું છે?
હા હે,
આ શું છે બધું?
દવા નાખેલી, ઓમાં દવા દવા નાખેલી છે.
હા,
આ શું છે ભરતજી ખબર છે? છટકી ગયેલું છે, ગામનું ગોડું છે આજુ.
એવું
હમ
તે પણ આ શાકભાજી લઈને જશો?
એ ખાલી
મહેમાન મારી વાત સાંભળો. મારે કાલ લારી લાવી હતી બરોબર, મારે શાકભાજીનો ધંધો કરવાનો હતો, તો આ ડાબડી મુઢે મારી લારી બારે બાર હલાવી, મેં પત્ર ભર્યા નેધરા ભર્યા.
હા
આમ પાછો મેં ઓને ના પાડી, કીધું મારે લારી શાકભાજી લેવા ના આવતા, અને બીજા છોકરાને લેવા મેલ્યો, પાછી હું વાઢવા દેવું તાણી.
બસ હવે બાપુજી, આ મહેમાનજી
મહેમાન ને અમે ચો બાથે પડ્યા ભાઈ?
વાત સાચી છે, પણ મારે મહેમાન શું ખાય વાત કરો છો કે? આલો હવે આલો.
ના રે ભાઈ, ઈ નહીં ચાલે, ચોખ્ખી વાત છે.
એ ફૂમતારજી, મારે નહીં ખાવું હો, ચાલશે.
પણ ના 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 ના, બસ બાપુજી વાપરો. યા બે હાથ જોડું છું તમને, મારે ખવડાવવાનું છે, મહેમાનને રોટલા ખવડાવવાના છે.
ના રે, મારે લારીમાં ધંધો જ કરવાનો હતો, મારે ધંધો કરવાનો હતો લારીમાં, મુહૂર્ત બગાડ્યું મારું.
ભૂલ થઈ ગઈ ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
ના રે, એમ ના ચાલે. ના રે, ના રે.
વાઘુજી પણ અરે મહેમાનને શું ખવડાયો હું?
અરે મારે કશું નહીં ખાવું. જાજો મહેમાન, તમે
એ વાઘુજી
ખોટો મારો ટાઈમ બગાડ્યો. તમે જોઈ લીધી તમારી આબરૂ.
હવે
અને તમે પેલા મફુજીની કાપટી કરતા હતા, એને આજુબાજુ ગામમાં વાહ વાહ છે. ફૂમતારજી, થોડીક શરમ આવી જોવો તમને.
વાત સાચી છે, કરી કરું તમે ખાઈને દો પછી હો.
અરે મારે કળી નહીં ખાવી, મારા આબરૂ છે. તમાર ગોળ આબરૂ નહીં ખોઈ મેં. આ પેલા ભૂપતજી મને કલાકથી ફોન કરે છે, કઈ ના ફોન કરે છે.
વાત સાચી, વાત સાચી છે, પણ તમે રોટલા ખાઈને પછી ના કરો
ભાઈ મારા રોટલા નહીં ખાવા.
એમને એમ ના જવડે. પણ
અને પેલો ઘંટી વાળો આવશે તો ગળેના રોટલા લઈ જાય કદાચ, અને એ વખત મારી આબરૂ ના રહે.
હવે કોઈ ના આવે વાત કરો છો કેટલી વખત કહેવાનું તમને?
હવે જોઈ જોઈ તમારી આબરૂ. ફૂમતાળજી, પહેલા ગામમાં આબરૂ બનાવો અને પછી કોકને રોટલા ખવડાવો.
વાત સાચી છે, પણ બે હક વાર નહીં થાય, રોટલા થઈ જાય.
અરે મારા રોટલા નહીં ખાવા.
ઓ તારી હોકા મુઢા, સવારે મારે આપણું ઘટાઈ મહેમાન જોડે. હે સવારે હોકા જેવું કરીને મેલ્યું.
વાસ્કુજી જો હેડો હવે આવું હોય તો.
એટલે વાઘુજી, તમે શરમ આવે છે?
કેમ?
ભલા આદમી જ્યાં અહીંયા ને બેહી રહ્યા.
હવે અમે જો જતા ને એ બરોબર જતા,
હા, એટલે તમે ખાવા જતા ને અમે હજુ ભૂસ્યા છો.
અમે ખાવા નતા જ્યાં, ખવડાવવા જતા.
હા, તે લાડવા લઈને આવ્યા છો અંગાજે?
હોવે હોવે લાડવાસી.
લાવો વીસ રૂપિયા, વીસ રૂપિયા લાવો.
હા લ્યો,
ગાડો તો અમે જ
મારે હવે કરવામાં જ જાવ ઉતાણ.
હવે લાડવા ખાઈને આવ્યા છો, ઘેર જ જાઓ કે?
હોવે હોવે ખાઈને આયા અમે.
આમ તો ઘણી વાર રહ્યા હોત ને તો બધું વેકાઈ જોત.
ના હવે હોદના ઘડી વાર કાઢ્યો પાછી.
એવું છે એમ?
હવ સાચો, આજ તો પહેલો દાડો હતો ને એટલે.
ના, જો જો સાચા નહીં, દાબીને ખાઈ ગયા છો.
હોવે હોવે. ના ના ડાબડી મુઠા, મેં તને નતું કીધું કે તારે મારે સત્તીસ નો આંકડો થઈ ગયો? હવે તારે મહેમાન આગળ કેવી આબરૂ થઈ? તું કોઈને મોઢું બતાવી એવો નહીં રહી હવે મહેમાન જોડે ફેર. ના ના શાકભાજી મારી લારીની તારે ખાવી ખા, તને ખવારું.
હા, તારી એસી એસી વાઘુજી જઈ રહ્યા છે કે?
આઈ ગયા, આઈ ગયા વળી મગજ ખાવા.
હે ઓહ તારી, તમે તો હાથુકલો ધંધો ચાલુ કરી દીધો શાકભાજીનો.
કશું નહીં. હા તે આટલી ઘડા મશ્કરી કરતા તમે?
મને નતું મનાતું, મશ્કરી જેવું જ લાગતું હતું.
હા તે તમને તો મશ્કરી જ લાગે ને તાણી. અમે
આ વગાડો છો લુગડું.
કશું વગાડતા નહીં. શું લેવાનું કહો?
ખરેખર આ ધંધો મને કર્યો એ ગમ્યું.
હા
હા, શાકભાજીનો તમે ધંધો કર્યો એ ગમ્યું.
એવું એમ?
હા વાઘુજી, અભળો માર્યો તો આમાં કેવું છે કે કોકનું કોક તો મજૂરી કરતું રહેવું પડે, નકે અત્યારે ભૂસે મરો.
સારું વડો લેવાની છે.
આ મોંઘવારી કેટલે પહોંચી છે,
હા એ તો તમારે શીખવાડવાની જરૂર નહીં, અમારી બુદ્ધિ છે એવી તો.
એવું છે ને?
ઓવે તમને ત્રણ વાર મેં પૂછ્યું કોઈ લેવાનું છે?
હા હા હા. ના ના, નહીં લેવાનું શાકભાજીની તમે ના પાડી શકી.
હા
મારે લારીએ ના આવતા.
હવે એ તો મફુજી અમે વળી બોલી જતા, પણ એવું નહીં. એમ તો પેલો બલ્લુ કાઢ્યો આવ્યો હતો, બલ્લુ કાઢ્યો આવ્યો હતો.
હા, એટલે બલ્લુ કાળિયાને મને તમે એક તોલે ગણ્યા?
ના ના આવ્યો તો એને કીધું તું મેં પણ એ
હા, ના ના, મને તો એક વખત તમે ના પાડો તો હું તમારી લારીની શાકભાજી ના લ્યું.
ના ના લઈ જાજો, લઈ જાજો.
હા, તમને ના પોકાય પાસે.
અરે શાકભાજી તમે જુઓ ખાલી ચેવી જુઓ, બધી છે પાછી તાણી.
હે હા હા, આ ઓમો કંકોડા હોય.
ના
હા, આ તો વાઢેલી શાકભાજી છે, તૈયાર વેકો તો જો.
ના ના પેલા ડાબડી મુઠે વાઢ્યાલી.
ચાલ.
હા હવે તમને ખબર નહીં એના મારા સત્તીસ નો આંકડો છે.
હા હા
તે ડાબડી મુઠા મારી લારી આવતી લાસારી આવતી હતી. તે પેલો અભિકો નહીં, એ અભિકાન મારી લારી શાકભાજી લેવા મેલ્યો.
હા, ઓય
આમ ઉવો ઠેકણા.
હા, ઠેકણા.
આમ બાસ્કુજીએ મને કીધું તે હું તો બાસ્કુજી પાંચ મિનિટ ઉભા રાખીને તરત ને તરત હેડ્યો.
હા,
તો મહેમાન બેહી રહ્યા હતા ને તો વાઢેલું બધું લઈને આવતો રહ્યો ભરીને.
હવે વાઘુજી તમારે બુદ્ધિ છે કે નહીં? ચાણી સુધરશો તમે? આવો ને આવો સ્વભાવ રાખશો તો તમારી શાકભાજી એમને પડી રહે.
બાપુજી કાલે એને આખા દાડાની પથારી ફેવરી એટલે
હા, પણ એ તો ભૂમતા કાકે ફેવરી હતી, કોઈ મહેમાન જ નથી ફેવરી કી. તો પછી મહેમાન તો તમે સાવા થોક ના થો હગાવાલી,
તે તો એ તો હવે મહેમાન તો આપણે નતા ઓળખતા ઈયન.
ચમ ના ઓળખો?
શી ખબર હવે ચિયા હતા શિખર.
અરે ગોમના મહેમાન હોય તો આપણા જ મહેમાન કહેવાય. એ તો પછી હગાવાલે જ હોય તો તમારી તો ટીકા કરી ગઈ.
પણ મફુજી એમાં એને ઊંધું કરી તું ડાબડી મુઠે.
શું કર્યું તું?
હું એકા લારી લઈને ઉભો તો નહીં તો હાંતાઈને જોવા આવ્યો તો તે વખતે માફી માંગીને શાકભાજી લઈ દો તો હું ના પાડો.
હોય હવે ભૂમતો કાકો છે ની માફી માગી?
કેમ ના માગી?
અરે એ તો રાત ગઈ બાત ગઈ, ભૂલી જવાનું બધું.
ના રે એવા ના એવું ના ભૂલી જવાય.
હા, વગાડો છો, હભળો મારી વાત કે તમારે સ્વભાવમાં સુધારો લાવવો પડશે ને લાવશો તો તમે ધંધો કરી કહેો, ને કે તમે ધંધો કરી કહેો નહીં.
હા એવું
હા,
હવે એ તો હવે પ્રેક્ટિસ.
હવે તમારી જીભે તમારા ગોળનો રવો મેળવો પડશે. કડવી જીભ લઈને કેટલી ઘડા ફરતા હેડજો તો પછી આ શાકભાજી હુકાઈ જાય, તો પછી તમારે પ્રગતિ નહીં કરવાની.
મફુજી વાત સાચી હો. પ્રગતિ કરવાની છે, મોટી દુકાન કરવાની શાકભાજીની.
હવે વાઘુજી તમે તમારો સ્વભાવ સુધારશો ને એટલે તમારે પ્રગતિ થાય ને મોટી માર્કેટે થાય.
પણ મફુજી અમુક ગ્રાહક એવા આવે છે ને મગજના તાર ખેંચી નાખીને એવા આવે બોલો.
હવે વાઘુજી આ પોસ ઓગળી હરખી છે તો પછી આ ધંધો તમે ગમે તે કરતા હોય તો નોખા નોખા અનુભવ તો થતા રહેવાના, અને આ અનુભવ ના થાય તો ધંધામાં ખરેખર મજા ના આવે, પ્રગતિ કરવા મજા ના આવે.
ના એ વાત સાચી હો. ના ના સાચી વાત છે.
હવે તમારે ખાલી તમારો સ્વભાવ સુધારવાનો રહ્યો.
ના ના હવે સ્વભાવે સુધારશે અને મેઠી જીભે રાખશે.
મેઠી જીભ રાખશો.
ઓવે
હવે અભળો મારી વાત કે તમે ગોળ જેવી મેઠી જીભ રાખશો નહીં તો તમારે એ વાતની ખમાન મજા થઈ જાય.
ના ના બરોબર.
શું કીધું? હા,
સારું સારું.
હા, મારું sb HINDUSTANI, હા.